નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, વિજય સુવાળા પર અગોલા મોલ પાસે અજાણ્યા શખ્સોએ તલવાર અને લાકડી વડે હુમલો કર્યો હતો. પ્રાપ્ત વિગત અનુસાર ગાયક વિજય સુવાળા ગાંધીનગર કાર્યક્રમ પૂર્ણ કરી ઘરે પરત ફરતા હતા તે સમયે આ હુમલો થયો હતો. નંબર પ્લેટ વગરની કારમાં આવેલા શખ્સોએ હુમલો કર્યો હતો. ગાયકે નવઘણ ગાંઠિયા, ફુલા રબારી, અનિલ રબારી અને ચાર અજાણ્યા શખ્સો વિરુદ્ધ અડાલજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ગાયકના જણાવ્યા મુજબ ફુલા રબારીએ ગાયકને ફોન કર્યો હતો, ત્યારબાદ નવઘણ ગાંઠિયા તથા અનિલ બાદશાહે ફોન ઉપર કોન્ફરન્સમાં લીધા હતા. ફોનમાં ત્રણેય જણા કહેવા લાગ્યા હતા કે વિજય, તું અમારા પ્રોગ્રામ કેમ કરતો નથી અને બીજા પ્રોગ્રામ કરે છે? જેથી વિજય સુવાળાએ કહેલું કે મારા પ્રોગ્રામની તારીખ ફિક્સ હોય છે અને હું દરેક સમાજના પ્રોગ્રામ કરું છું, તમારા કોઈ પ્રોગ્રામ હોય તો કહેજો, તે પણ કરીશ. જેના પગલે ત્રણેય જણા કહેવા લાગેલા કે તારે પ્રોગ્રામ કરવા હોય તો અમે જેના પ્રોગ્રામ કરવાના કહીએ તેના પ્રોગ્રામ કરવા પડશે, નહીં તો જાનથી હાથ ધોઈ બેસીશ. બાદમાં ગાળો બોલી કહ્યા મુજબના પ્રોગ્રામ નહીં કરે તો ગમે ત્યારે પતાવી દેવાની ધમકીઓ આપતા લાગતા તેમણે ફોન કાપી નાખ્યો હતો.